નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા હાઇવે પર રિક્ષાચાલક દંપતીને કાળ ભરખી ગયો. પિકઅપ વાને પાછળથી ટક્કર મારતા બંનેના મોત. સુરેન્દ્રનગર જિલ્લામાં દિન પ્રતિદિન અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા હાઇવે પર બોલેરો પિકઅપ અને સીએનજી રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં રિક્ષા ચાલક સહિત તેની પત્નીનું મોત નીપજ્યું છે. બનાવને પગલે પરિવારજનો સહિત સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ છે. દાહોદમાં ખાખીની આડમાં દારૂનો ધંધો, કોન્સ્ટેબલ જ કરતા હતા હેરાફેરી ને પાયલોટિંગ પણ પોલીસવાળાનું. ગુજરાતમાં દારૂબંધીના કડક અમલની વાતો વચ્ચે દાહોદ જિલ્લાના ચાકલિયા પોલીસ મથકના ત્રણ પોલીસકર્મી જ દારૂની હેરાફેરી કરતા ઝડપાતા પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી ગયો છે. પોલીસ દ્વારા પોતાના જ સાથી કર્મચારીઓ સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પર હાઈ વોલ્ટેજ ડ્રામા, અકાસા એરની ફ્લાઇટનું બે વાર લેન્ડિંગ ફેલ, મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. મુંબઈથી અમદાવાદ આવી રહેલી અકાસા એરની ફ્લાઇટમાં આજે મુસાફરોએ મોતનો સાક્ષાત્કાર કર્યો હોય તેવી દહેશતભરી સ્થિતિ સર્જાઈ હતી. અમદાવાદ રનવે પર બે વાર લેન્ડિંગના નિષ્ફળ પ્રયાસ બાદ વિમાનને આખરે જયપુર ડાયવર્ટ કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લામાં આજે ફરીથી ઠંડીનો પારો નીચે સરકીને સિંગલ ડિજિટ નજીક પહોંચતા ઠંડીનો સપાટો, તાપમાન દસ પોઈન્ટ બે ડિગ્રી. જામનગર શહેર અને જિલ્લામાં રહી રહીને ઠંડીએ સપાટો બોલાવી દીધો છે અને ઠંડીનો પારો શનિવારે સવારે નીચે સરકીને સિંગલ ડિજિટની નજીક પહોંચતા દસ પોઈન્ટ શૂન્ય ડિગ્રી તાપમાન નોંધાયું હતું. પરંતુ રવિવાર અને સોમવારના દિવસે વહેલી સવારે બાર પોઈન્ટ શૂન્ય ડિગ્રી આસપાસ તાપમાન રહ્યા બાદ આજે વહેલી સવારે ફરીથી ઠંડીનો પારો નીચે સરકીને દસ પોઈન્ટ બે ડિગ્રી સુધી પહોંચ્યો છે. તેથી ફરીથી કાતિલ ઠંડીનો મોજું ફરી વળ્યું છે. વડોદરામાં અકસ્માતના બનાવોએ માજા મૂકતા તંત્ર જાગ્યું. પોલીસ કમિશનરે તમામ ડિપાર્ટમેન્ટની મીટિંગ બોલાવી. વડોદરા શહેરમાં અકસ્માતના બનાવોએ માજા મૂકતા અને એક મહિનામાં પાંચના મોત નિપજતા તંત્ર દોડતું થયું છે. અમદાવાદમાં ખનન માફિયાઓનો આતંક, પોલીસે રોક્યા તો રસ્તા પર જ ખાલી કરી સાબરમતીની રેતી. અમદાવાદ શહેરમાં સાબરમતી નદીના પટમાંથી ગેરકાયદે રેતી ચોરી કરતા ભૂમાફિયાઓએ હવે કાયદાનો ડર છોડી દીધો હોય તેવા દ્રશ્યો મકરબા વિસ્તારમાં જોવા મળ્યા છે. ખનીજ વિભાગના અધિકારીઓએ રેતી ભરેલા બે ડમ્પરને રોકતા ડમ્પર માલિકે અધિકારીઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ભય ફેલાવવાના ઈરાદે જાહેર રસ્તા પર જ રેતી ખાલી કરી નાસી છૂટ્યા હતા. લખતર નજીક પિકઅપમાંથી દારૂની આઠસો ચુમ્મોતેર બોટલ ઝડપાઈ. સુરેન્દ્રનગર એલસીબીએ લખતર નજીક પિકઅપમાંથી દારૂની આઠસો ચુમ્મોતેર બોટલ ઝડપી પાડ્યો છે. પોલીસે પિકઅપ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી બે શખ્સની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે. વિરમગામમાં કોળી સમાજ દ્વારા મામલતદારને આવેદન અપાયું છે. બગદાણા હુમલાના કેસમાં વિરમગામમાં કોળી સમાજ દ્વારા મામલતદારને આવેદન અપાયું છે. ફરિયાદમાં જયરાજ આહિરનું નામ ઉમેરવું અને તપાસ આઈપીએસ અધિકારીને સોંપવા માંગ કરવામાં આવી છે.
ભાવનગર, બોટાદ જિલ્લામાંથી દારૂની ચોપન બોટલ ઝડપાઈ. ભાવનગર અને બોટાદ જિલ્લામાં અલગ અલગ ચાર બનાવમાં પોલીસે કુલ ચોપન બોટલ વિદેશી દારૂ સાથે એક મહિલા સહિત કુલ ચાર શખ્સને કુલ રૂપિયા ઓગણીસ હજાર નવસો સડસઠના મુદ્દામાલ સાથે ઝડપી અલગ અલગ ચાર ગુનો નોંધ્યા છે. તમાકુ નિયંત્રણ અધિનિયમ હેઠળ ત્રણસો છવ્વીસ વ્યક્તિ પાસેથી ઓગણચાલીસ હજારનો દંડ વસૂલાયો. કરમસદ આણંદ મહાનગરપાલિકામાં ડિસેમ્બર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં તમાકુ નિયંત્રણ અધિનિયમ હેઠળ સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકા તંત્ર દ્વારા ત્રણસો છવ્વીસ વ્યક્તિ પાસેથી કુલ રૂપિયા ઓગણચાળીસ હજાર સાતસો દસનો દંડ વસૂલવામાં આવ્યો છે. ઓછા સ્ટોકના કારણે પતંગોના ભાવમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો. ઉત્તરાયણ પર્વના આડે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે શહેરમાં દોરા પતંગોની ઘરાકીમાં ઉછાળો આવ્યો છે. વેપારીઓ છેલ્લા કેટલાક દિવસોથી ખરીદી નીકળે તેની રાહ જોઈ રહ્યા હતા. શનિવાર અને રવિવારની રજાઓની સાથે પતંગ રસીઓ પતંગ ખરીદવા માટે બજારમાં ઉમટી પડ્યા હતા અને હવે તારીખ ચૌદ જાન્યુઆરીની પૂર્વ સંધ્યા સુધી ઘરાકી રહેશે તેવી આશા છે. વડોદરાની મેચ દરમિયાન પ્રેક્ષકોને લૂંટવા પરપ્રાંતીય ટોળકીઓ ઉતરી, યુપીની ગેંગ પાસે નવ મોબાઈલ મળ્યા. ભારત ન્યૂઝીલેન્ડની મેચને અનુલક્ષીને પ્રેક્ષકોના મોબાઈલ અને પાકેટ મારવા માટે કેટલીક પરપ્રાંતીય ગેંગ ઉતરી હોવાની વિગતો બહાર આવી છે, જેમાં સયાજીગંજ પોલીસે યુપીની એક ગેંગને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ ટોળકી પાસે ક્રિકેટ સ્ટેડિયમ નજીકથી ચોરેલા નવ મોબાઈલ મળી આવ્યા છે. એફેડ્રિન ડ્રગ્સ કેસમાં ફાર્મા કંપનીના એમડી સહિત ત્રણને સાત વર્ષની સજા. અમદાવાદ ઝોનના નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ ત્રણ વર્ષ પહેલા પીપાવાવ પોર્ટ પરથી એફેડ્રિન અને સ્યુડો એફેડ્રિન નામના ડ્રગ્સનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો, જે અંગે સોનીપત સ્થિત એક ફાર્મા કંપનીના એમડી સહિત ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી કરી હતી. અમરેલી સાવરકુંડલા કોર્ટ આ કેસમાં ચુકાદો આપીને ત્રણેય આરોપીઓને સાત વર્ષની સજા અને દોઢ લાખનો દંડ કર્યો છે. અમદાવાદ એરપોર્ટ પર મોટી કાર્યવાહી, બેંકોક જઈ રહેલા પેસેન્જર પાસેથી અગિયાર પોઈન્ટ ચોસઠ લાખ રૂપિયાની કિંમતનું વિદેશી નાણું જપ્ત. અમદાવાદ કસ્ટમ્સના એર ઇન્ટેલિજન્સ યુનિટે બેંકોક જઈ રહેલા એક પેસેન્જર પાસેથી જાહેર કર્યા વગરનું અગિયાર પોઈન્ટ ચોસઠ લાખ રૂપિયાની વિદેશી નાણું જપ્ત કર્યું છે. દમણના કચીગામમાં ભંગારના ગોડાઉનમાં વિસ્ફોટ સાથે આગ લાગી, મહિલા સહિત છ દાઝ્યા. દમણના કચીગામ ગામે રહેણાંક વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં આજે સોમવારે બારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના સાંજે આગ ફાટી નીકળતા દોડધામ મચી હતી. ગોડાઉનમાં રહેલા સિલિન્ડર પ્રચંડ ધડાકા સાથે ફાટતા બે મહિલા, એક બાળક સહિત છ વ્યક્તિઓ દાઝી ગયા હતા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન લગાવાયું છે.
શહેરા લુણાવાડા હાઈવે પર અકસ્માત, એસટી બસ સાથેની ટક્કર બાદ ટેમ્પોના બે કટકા થઈ ગયા, મુસાફરોમાં મચી ચીસાચીસ. શહેરા લુણાવાડા હાઈવે પર હોસેલાવ નજીક આજે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો. મોડાસાથી સુરત જઈ રહેલી એસટી બસ અને પિકઅપ ટેમ્પો વચ્ચે થયેલી આ ટક્કરમાં ટેમ્પોના બે કટકા થઈ ગયા હતા. સદનસીબે બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો છે, જ્યારે ટેમ્પો ચાલકને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસે છસો બત્રીસ બુટલેગરોની યાદી જાહેર કરી, દારૂબંધી વચ્ચે ગુનેગારી ડામવાનો પ્રયાસ. ગુજરાતમાં એવી તો કેવી દારૂબંધી છે કે એક જ જિલ્લામાં છસો બત્રીસ બુટલેગરો નીકળ્યા? હાલમાં એવી સ્થિતિ ઊભી થઈ છે, ગુજરાતમાં છડે ચોક દારૂની હાટડીઓ ધમધમી રહી છે. તેનો પુરાવો ખુદ સુરેન્દ્રનગર પોલીસે આપ્યો છે. હાલમાં જ સુરેન્દ્રનગર એસપી દ્વારા છસો બત્રીસ બુટલેગરોની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં નવાઈની વાત તો એ છે કે એકસો બે મહિલાના નામ છે. પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને ડામવા બુટલેગરોની આ યાદી જાહેર કરવામાં આવી છે, પણ એ સવાલ ઉડીને આંખે વળગે છે કે છસો બત્રીસ બુટલેગરો કોના ચાર હાથ નીચે મોટા થયા અને સુરેન્દ્રનગરમાં દારૂબંધીના ધજાગરા ઉડાવ્યા? સાવધાન, દાગીના ચમકાવાના બહાને આવતા ગઠિયાથી ચેતજો, બોડેલીમાં શિક્ષક દંપતીને લાગ્યો ચૂનો. વધતી જતી ટેકનોલોજી વચ્ચે પણ છેતરપિંડીની જૂની પદ્ધતિઓ આજે પણ કારગત નીવડી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં દાગીના ચમકાવાના બહાને એક વૃદ્ધ દંપતીની નજર સામે જ સોનાના દાગીના ગાયબ કરી દેવાની ઘટના સામે આવી છે. અમરેલી જિલ્લામાં બે વર્ષના માસૂમ પર દીપડાનો હુમલો, પરિવારે આ રીતે માંડ માંડ જીવ બચાવ્યો. અમરેલી જિલ્લામાં માનવ અને વન્યજીવ વચ્ચેનો સંઘર્ષ દિન પ્રતિદિન વકરી રહ્યો છે. ખાંભા તાલુકાના હનુમાનપુર ગામે સોમવારે બારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના મોડી સાંજે દીપડાએ ઘર આંગણે રમી રહેલા બે વર્ષના બાળક પર હુમલો કર્યો હતો. જો કે પરિવારની સમય સૂચકતા અને બહાદુરીને કારણે માસૂમ બાળકનો જીવ બચી ગયો હતો.